દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર. શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે ટન દીઠ છ હજાર ભાવ કરતા ભાજપ સરકારને ભલામણ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભલામણ કરી. ગુજરાત રાજ્ય કૃષિ ભાવ પંચ ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રીએ ભલામણ કરી. ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં વધારો થતાં ભલામણ કરવામાં આવી. ટેકાના ભાવ હાલ ચોત્રીસો રૂપિયા છે. દક્ષિણ ગુજરાતમાં પાંચ લાખ ખેડૂતો ચાર લાખ એકરમાં શેરડીની ખેતી કરે છે. ભારત સરકારે ખાંડની લઘુત્તમ કિંમત પ્રતિ કિલો એકત્રીસથી વધારી પિસ્તાળીસ કરવા ખેડૂતોની માંગ. ખાંડની કિંમત વધે તો છ હજાર રૂપિયા પોષણક્ષમ ભાવ આપી શકાય. કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી, સુરત.